ભાઈ જુઓ, ધીમે ધીમે હું પાછળ જઈ રહ્યો છું.
ફૂલ છોડ રોપી ગયો, કાલ કેળ રોપી ગયો, ફાણસા છે, બધા ઝાડ છે ફળ ફૂલના,
જો ભાઈ, એને
લીંબુ, જમરૂખ.
આવું તો ભાઈ દેહમાં જોવા મળે બદલે આપણને આ સુરતની અંદર જોવા લાવે છે આડોભાઈ.
અમે તાળું ખોલું, તાળું ખોલું એટલે તમને બધું બધો નજારો બતાવું.
એ પોતે હરિયાણા ગામમાં ફાર્મની સંભાળે છે અને બીજા ફાર્મને મને લાવ્યા છે જોવા.
તાળું ખોલ્યું એટલે બધો નજારો બતાવું.
મને કે હાલો તમને લઈ જાઓ, તો હું હાલો જઈ.
આ ગેટ છે, આ એન્ટ્રી જવાની.
આ જોવા ગેટ ખોલે છે.
આ તમને નજારો બતાવું બધો.
તો વિડીયાની સાથે રહીજો તો મજા આવશે જોવાની, નવું નવું બધું અપડેટ.
જુઓ,
વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં.
આ બીજું ફાર્મ છે, નાની જગ્યા છે પણ સુંદર ને મસ્ત જગ્યા છે, એકદમ શાંત વાતાવરણ.
જો ભાઈ બેહવાની, પછી આ બાજુમાં ખાટલા છે, કાંઈ ઘટે નહીં. જોવો બધું
હિંચકા છે, બેહવાનું છે, સ્વિમિંગ પુલ છે, પછી આ ઝાડ વાળું છે.
હિંચકા છે.
મારે દેજો પડશો પછી તમારે.
જોવો બાકી કેમ બનાવ્યું,
જુઓ, આ બધા ઝાડ છે.
નાના નાના ગેટ પણ બનાવ્યા છે, તમને બતાડું વિડીયામાં.
જુઓ, આ ચાલવાની એન્ટ્રી છે, રસ્તો. પછી આ બધા ઝાડ છે ફળ ફૂલના, ચેરી છે, નારિયેળી, બોર, જાંબુ, સેતુડા, ચીકુ, જમરૂખ, જે કાંઈ ફળ ફૂલ ખાવું હોય એ બધું મળે.
જો ભાઈ, જો આવી મહેનત છે એની.
આ ફૂલની વેલી છે,
વાહ ભાઈ વાહ, મજા આવે એવું છે.
આ સ્વિમિંગ પુલ છે.
જુઓ
જુઓ, નાવાનો એન્જોય કરવા માટે.
ભાઈ, કોઈને પણ બુક કરાવવું હોય તો કોન્ટેક્ટ કરજો.
હા, તમને મળશે.
આપણે અમારા આઢુભાઈ કોન્ટેક્ટ કરાવી દેશે રિઝનેબલ ભાવમાં.
જુઓ,
આ જો સ્વિમિંગ પુલ
આ સ્વિમિંગ પુલ છે. જુઓ, નાઈ શકો આમાં.
અત્યારે તો ખાલી છે, પણ બહુ મોટો છે સ્વિમિંગ પુલ. હું કેવું આ આનું ભાડું શું છે જગદીશભાઈ, જણાવો ને આ વિડીયામાં, તો કોક આપણે નાના માણસોને આવવું હોય તો આવી શકે.
જુઓ, આનું ભાડું તો શું છે કે આમ નથી ચોવીસ બાર કલાક કે ચોવીસ કલાક નથી માપતા.
બાર કલાકમાં આપે છે?
નહીં નહીં, આમ કલાક, બે કલાક, ત્રણ કલાક સુધી મળે.
હવે બે ત્રણ કલાક મળે એમ કહે છે, પણ રિઝનેબલમાં આપણે મળી જાય એવું છે.
એમ એટલે સસ્તું ભાડું છે, બે હજાર પચીસોમાં મળી જાય ત્રણ કલાક ચાર કલાક એમ. જુઓ, આ ફૂલની વેલી, કેટલા ફૂલ સુંદર મસ્ત આવ્યા, એકદમ પીળા.
જો
જુઓ, અહીં કેટલો મસ્ત ફૂલ આવે. જુઓ જુઓ, આ નજારો કેવો, વેલી, કુદરતી ફૂલ, એકદમ વાતાવરણ.
જો ભાઈ નજારો તો જો.
જુઓ, આ કુદરતી ફૂલ, એકદમ વેલી મસ્ત ટનાટન. ઘર પણ છે મારી પાસે. જુઓ, રસોડું છે.
જો ભાઈ, અમારી ચેનલને લાઈક કોમેન્ટ ન કરી હોય તો લાઈક કોમેન્ટ ને શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયા તમને જોવા મળશે અમારી ચેનલમાં.
આવડો લેવો છે અંદરનો.
નહીં નહીં નહીં, આપણે એટલું બધું નથી જોવું, બાકી સરસ જગ્યા છે.
કયો?
ઓકે, જય માતાજી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રેડી, ઓકે,
જય માતાજી, માતાજી, જય માતાજી.
જય માતાજી. Okay, thank you.